ચોય ઘરનું સેટિંગ થયું નહીં, ચો જાવું? હા, પોણી ચોખ્ખું તો જોયું, વાખવા દે. હમ હમ ચો જવું? ચો ઘરનું ઠેકાણું પડતું ના. હવારોનો ફરું છું. આ ઘેરથી થોડી બોલા ચાલુ થઈ છે એટલે નીકળવું પડ્યું. હમ અરે રોમ, ચો જવું? કોઈ ગામમાં માણસ એ દેખાતું ના, આ ગામમાં રહી જોત વળી. ઓહો, કોઈ મેળ આવે તો ના બેહવા દે હોય. અરે હમ લુગડો બધું ભરીને આલ્યું ડોશી ઘેરથી તો, રૂમાલ ને બધું. ખાવાનું કોઈ આલ્યું નહીં. ખાવાનું હું પથરા ખાવાના? કોઈ ખબર પડતી ના. ચો જવું, શું કરવું? કોઈ ગામમાં ઘરે નહીં, કોઈ આવતું હોય તો જ પૂછવાનું. કોઈ દેખાતું તો નહીં. હા, પેલા વડીલ આવું. હા, એ વડીલ ને પૂછવું વળી, કદાચ સેટિંગ થાય ઘરનું તો ઇવન કગરું વળી થાતું હોય તો હોય જ આવશે. એ મહેમાન, હા, હમણાં આવો, બેહો.
હા મહેમાન,
થોડું કોમ હતું.
હા બોલો. એ બહાર ના લાગો
બહારના એટલે તો બહારનો જ છું ને તાણ.
એવું.
હમ
બોલો બોલો, હું કોમ હતું?
અરે હું કોમની તો હું વાત કરું તમને,
કેમ હું થયો?
ઘણું એ દુઃખ તો છે. હવે તમે શું કરશો કેજો.
કેમ એવું આનું દુઃખ છે તમારે?
આ જુઓ, આ લુગડો લઈને ઘેરથી આવ્યો હું.
તે કેમ લુગડો લઈને આયા છો?
આ ઘેરથી કે હવે ચોક જો હવે બહાર કમાવા, તે હવે કમાવાનું તો ચોક કરીએ, પણ પેલા ઘર તો જોવે કે રવા માટે.
ઓવે,
એટલે પેલા કહું ચોક ઘરની સગવડ થઈ હોત તો ઘેર રોત ને પછી કોક ધંધાનું સેટિંગ કરો.
પણ કમાવો તો હોય, અમારે ગામ કોઈ મોટું ના હોય તો એવું કમાવો તમે હોય?
કોઈ મોટું નહીં, આટલું મોટું હવારોનું તો ફરું તો કંઈક મોટું નહીં. એવું કોઈ વાંધો નહીં, કોક ના છૂટક મજૂરી જાહો તાન આપણને તો બહાર રૂપિયા મળ્યા એટલે ઘણા.
એવું છે, બરોબર છે.
તે તમાર ચો ભાડમાં હોય તો કોક વળી.
મારા બે જૂનો ઘર છે કે તે એક તમને આલુ રૂ પાડે.
હમ એવું છે એમ?
ઓવે,
શું કરશો ભાડું કોતા?
ભાડું તો કોઈ લેવું ના, તમારા ઉપર મને દયા આવે છે તે ભાડું તો કોઈ લેવું ના મારે.
હમ ઓહો હો હો, આ મારા મગરમચ્છના વસ્તુ જોઈને જુઓ કોણ દયા આવે છે. દયા કરો કરો, દયા તો હારી.
હેડો રો મત હવે તમે. હા, મારા અમે બે ઘર પડ્યો, એક ઘર પડ્યું જ છે, વધારે તો એક આલું તમને ભાડા.
હમ
હેડો,
તો તમાર જેવા ભગવાન એને હમે મન તમે ના, હું હાલો તમારે ભાડું જે થાય.
ભાડું બીજું કોઈ લેવું ના મારે. ના ના, ભાડું કોઈ લેવું ના, તમારા ઉપર મને દયા આવે કે અમે તે ભાડું કોઈ લેવું ના.
હમ મારા ઉપર દયા આવે છે, દયા આવે છે, દયા બરોબર છે, બરોબર છે, આપવા દે દયા. લે હેડો તાણ મહેમાન, ચી મોકું હો ઘર તમાર?
લડો, હું પેલા ગામમાં ઘર તમારું બતાવું તમને ઘર.
લે હેડો
લડો.
હેડો. તો એ મોર તો હું જોયું નહીં. એ વડીલ,
હા
હવે બીજી તો વાત શું કરું તમને,
બોલો બોલો.
આ ભૂસ્યા પેટનું શું કરવું? હાલ તો કોઈ મજૂરી મળતી ના એટલે,
મજૂરી તો મળી રહે ગામમાં.
પણ હાલ તો આમ ઘેર આવે એટલે કોઈ થોડું તો જુઓ કે
હા, ઘર તો હાલ બતાવું હું તમને.
એવું એ.
હોવે.
હાલો તો બહાર રૂપિયા હાલજો પૂછીને, તમે પાછા હાલો હું મજૂરી કરી.
હારું હેડો, એ તો હાલો હું ઘર તો બતાવું પેલું તમને.
હા બરોબર, હેડો વાળો વડીલ તા
લડો, કૂતરો બીજો મય જોઈને.
હું આ સાચી ભજવાળ કરી. વડીલ એક વાત કહું, હવે તમે એક તો કોમ કર્યું મારું, પણ હું ચાર દાડો ભૂસ્યો, કોઈ ખાધું નહીં, ચાર દાડો રખડું.
હા હા બોલો. હા, એવું છે. તે તમારા ઘરની ફેમિલી બીજી છે કે ના? હા,
ઘરની ફેમિલી છે પણ હવે થોડું ડખવા જેવું હોય એટલે કે મજૂરી કરીને ખોય એટલે, પણ હાલ મજૂરી કોઈ મળતી ન.
એવું એવું છે.
ઓ
તો છોકરા બીજા છે તમારે?
છોકરા શું ઘેર શું વડીલ, આ દુકાન આવી તને લઈ આલો કોક ખાવાનું.
છે? હા, લડો લઈ આલું.
લે હેડો, કોક ખારું લેજો હો, આમ ચાર દાડો ખાધું ન હતે.
હા હેડો,
બોલો, કોઈ વધારે આવે એવું ના વડીલ?
વધારે તો આ છે કડો.
આમાં તો શું પેટ ભરા. આજે લઈ આલો આગેવાન, આ વાટકા લઈ આલો. અમે તો આ ઘરમાં વાટકા ના હોય તો હું કહું કે
લેડો, વાટકા લઈ આલું તમને.
લો. આગેવાન તમને હું વાત કરું, તમારી ઘણી દયા.
કેમ હવે કેમ રોવો છો હજી?
સારું લાગ્યું.
લડો તાણ, હવે ઘર બતાવું હું ને પપુઆ ખાઈ લ્યો.
એક જ લઈ આલજો.
એક અરે ખાવાના ચટુકડા લાગે છે ઘેરથી, એટલે જ ગાડી મૂક્યા લાગે. લડો, એક તો ઘણું થઈ ગયું.
લે હેડો, એ તો પાણી પલાળી પલાળી ખોઈ.
હા હેડો.
ઈ તો જો પડતા થા હવે હેડો કે.
લડો,
હજી કેટલું શેટું હો?
હવે પેલા આવી ગયું હવે ઘર આપણું.
તો કોઈ સાધન નહીં તમારે?
ના સાધન ના, અમે હેડતા જ ફરીએ યાર.
એવું હોય એમ?
ઓવે. હા, ઓન ઓન તો ઘર બતાવે તો સાધન ખોળે છે. આ તો ફરવાના આવા જ લાગે. અરે લડો હેડો.
ઉતર તાણ આપણે તાણ શું કરશો તાણ?
હા,
અમુક કોઈ આવતું ન ને ઝઘડો વાળું બધું
વાહ, હમણાં મેટલ થોડી આવી હોત ને હમું રોજ ને શી ખબર હેડજે ઓઠાને જળકે ઈ ચો ચાહે
કોઈ આ કોઈ તમે આવતું નહીં તાર. ત્યાર છે લે સરીને બે છે લે. અલા ઈ ના થાય લે ઓય સર.
આય કેટલા ઉભાઈ ચડવું હે.
હા ઓય બેહવાનું તાર
આપણો તો ઓમાં ઊંચા જ બેહવાનું.
કેવું લાગે તો
આ
બધો ગજ આપણો જ વાગે છે કે પેલું ધોતી ને શું કર.
મજા આવે બેહવાની. ધોતી નેચું જ છે ને.
હા એમ કેવું લાગે?
આ જો સારું લાગે ને. આટલા ઊંચા ના જાય.
વગરથી કોઈ ફોટો પાડવા વાળો ના, હું તો આ ફોટો મઢાઈ મૂકી દે.
આમાં તારો તો અમે મઢાવશે, અમે ચેડી જાતો
સાન શેરી ના તું માકા તો મોટો છે.
એડા તો જતા રહો ને એટલે અમે ફોટા બધા મઢાવ કોરે મરે મેકી જ દેવાના તમારા તો.
હું તને લીધા આગળ નહીં જવાનું.
એ તો પછી તો પછીની વાત પછી, પેલા તમે અમાય તમે જતા રહો ને એટલે હું તો આ ફોટા મઢાવાના જ છે, ચિંતા મત કરો.
હું સમ કાઢવા બેહી રહ્યો લે.
કોરે મરે તારા ઘરના કોરે મરે ભાઈ, તારા જ ફોટા વળગાડો આમ મઢેલા તાણે લાગે ને કોરે આમ હાર બાર ચડાયેલા.
શા તે હાલ લગાય કે સમ
હાલ ના લગાવો હોય, ઓમ શાંતિ ના આવશે ફોટા તો તારે.
અરે આ સમ હોમ શાંતિ ના, સમ હોમ શાંતિ ના લે,
તાનું શાંતિ ના તને હારા લાગી તાણે તાણે હાલ એમને ફોટા હું મઢા તાર શું કરવા હે?
સમ હોમ શાંતિ ના લે.
મરી જાય તારે ફોટા તો તને હારા લાગી.
હા આમાં બોલે પડશે હમણાં ભાઈ.
લ્યા કતમ ભમાઈ નાખું હમણાં, હમણાં હાથ ઉપડી જા પાવ મારો.
જો આ આટલી બધી મેટરો કરી તોય માર ન ખાધો અને તને ભમાઈ ન પાવ.
અલ્યા તું હું મારે હમણાં દાચું ફેરવી નાખો એક થાપર.
જા જા ઘેર જા. ના આબુ હેટ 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 ના ઓયથી હેટ જે હે.
એટલે હમણાં ધક્કુ મારે ને પડતું છે હમણાં ઓય થઈ
ઓમ શાંતિ થાય છે.
હમણાં નો આવી દે ભોય. હમણાં હાલ હમણાં સ્ટેટસ લગાવી દઈએ એ ઓમ શાંતિ નું કેતા તાણે ફોનમાં આવી જા બધો ના કર.
હા ટેટા
ઓમ શાંતિ મેણીયો જો ઉપર ઈ બાના કને
સજ્યો સીડી બીડી આલો બાબા તો હાલ વાત જોઈ રહ્યા પણ હતા હારતા હારી વાત જોતા તા ભાત લઈને જવાનું, તારા ભાત લઈને જવાનું હેર તું.
તે તારી તારી તું ભાત એ દાડા ભાત આલા તા બહાર નતો જો ને એટલે વાત જોઈ રહ્યો નોખું ભાઈ જતો રહેજે.
હું તો હારા જ નો હું તું નહીં નો હતો.
અને કઈ નોશો તું હરા દે
હું તો નો તો પેલા તો બોલાય તો કાઘરો બાઘરો
એ તો હરા નિમનમ નો મફત નો તાણે તું ઉતરજી હમણાં નકર હમણાં પડે તો ભાગી જાય.
તો મફત નો રે જા
તું ઉતરજે ભોય.
હું
ઉતર ભોય, ઉતર ભોય, ઉતર.
તો કા હા
લે ઉતર ને, નોખું ભોય હમણો.
શું થાય છે?
અલ્યા,
ઉતર કે ઉતર કે.
આ મેણિયાન કે તમે હાલ પસાડી નાખું.
હા
આમાં ઓમ ભોય ઉતર કે ઉતર.
રહી ગયો
અરે જો ના, મને ખબર એ તું ટોટિયો ખેંચી ભોય નોખી મોનો.
તો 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 ભય તો નવું જ કતાર
ઓહો, લે ગોમમાં જઈએ.
તો
લે ગોમમાં ઝોપા બેસે, કોઈક મેટર બેટર આવે તો
એ હવે તો કોઈ આવતું નહીં લે.
એ તો આવશે તો હેડજે.
હા તો
ગોમમાં ના જાવ, ઓમે
સમ
ગોમમાં વધારે મેટરો આવશે, પણ આપણે બે હાથ હાથ ઉપડી ગયો બહુ વધારે.
લે હેડ ઉપાડીએ. અમે તમે બેહી જ રહ્યો હાથ તારનો હે જે હું કહું
હેડજે તારે. ચોપ છો બેસો ગોમના ઝોપા ના જાવ ભાવ.
તાને
આ પેલા જ બેસ છે.
આ પેલું છે પત્રો એના પર બેહું.
હા, એના ઉપર ચડીને બેસશે.
હેજે હેજે કેવું લાગે જોઈએ.
ઓ હે,
આ તો તું ભાઈ બન હતો એક ના કે તને ઉપર ભય ન આપે ઉપાડી
એટલે અમુક કહેતા હમણાં ઉપાડીને હાલ કે પત્ર પર ખડાઈ દઉં તને.
સરાવજે જોવું સરાવજે.
ખડાયો
ઉતારજે અમુક તું હિંમત નહીં
હા, ઉતારે. અરે ઉતારે, અમે તો નોખું ભોય હમણો.
તો તો એક દે ખબર પડે.
દબોણો દબોણો ઓ દબોણો, આ ક્યારે ભાજી છે મણકો તારો જો વગર ભાજી ગયો છે.
ના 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 હવે દબાડો ના હવે ભાગી ગયો છો ઇન્દાઈમ સર
લે આજે તો હેડજે લે
તો કર લે
ભાઈ. વાઈટ આપણો વાઈટ બેસી દઈએ.
ઓય બે આ રીતના આ રીતના ચાલશે.
આમાં આ રીતના બેચે કોક આવે ને તો કોક મેટર બેટર આલી હોત તો હાથ સાફ થઈ જોત ને.
કોઈ કોઈ પૈસા પૈસા કોઈ હાલતું નહીં લે.
તમે તો મેટરોના પૈસા લેવાનું ચાલુ કરવું પડશે.
ચાલુ કરી દે.
પૈસા લેવા જ પડે ને, એમને તો મેટર ના લેવાની.
એક મેટરે દસ હજાર કરીએ કે પંદર કરવા?
હા, ના દસ બરોબર. પોત તારા પોત મારા, પંદરમાં આપણે બે લડાવો પાછા ફેરથી. તાણ ભાગ ભાગ વ્યવસ્થિત ના પડે કે તાણ
સમ લડાવો લે, સમ ના પડે. હા રાહત રાહત થાય.
એવું હે તો બરોબર પંદર રાખો તાણ.
હોર રાખે.
હા હા, એટલે આપણો બરો આઠ દુ હોળ
આઠ દો હોર થાય,
તાણ ચલા બત્રીસ થાય.
ના, આડું હોત
હોર થાય.
તાણ
આઠ ચોકા બત્રીસ.
અરે આ પેલો બાય કોઈ આઠ ટકા.
તાણ
અલે આ સમ ઓમ થી લે.
એ તો તારે એકડી ના હાવતી એટલે
અલે આ કોઈ ખબર નહીં પડતી. એક બે હજાર નો રાખીએ. આવાલો ચાલશે.
એટલે એટલો બધો એકવી હજાર નો? અરે એકવી તો એકવી, એટલા તો કોઈ નહીં હાલે.
બાર માણસો તારે પછી વધારે પેલી કરાવું તો
કયા મોટી મેટર છે ને તો વધારે ભાવ લેવો. જેવી મેટર એવા પૈસા થાય, બરોબર કે?
હમ આપણે કાર્ડ છપાવવું મેટર કી
કાર્ડ સપાઈ દઈએ. આ કાર્ડ સપાય અને ગોમમાં ઘેર ઘેર ફરીને આવે.
હા, જતા રહો કહું હાલથી મેટર કર્યા વગર.
જતો નહીં રહ્યો.
તાણે
આ તો શરદી નો ઉતરો થઈ જઈ.
તે હું લેવા જો તો કહેડવા થોડા કર્યું જો તો જલામ કહેડવા જોઈ પાહું.
ના નાહી જે લે.
આ હમણાં પેલાની નતો જો પેલા જીવલાની,
શું કર? એ તો ગાજર નો હલવો હતો.
એટલે કઈડ કઈડ કરી તું.
તને નતું આલી તું?
મને તો નતું આવ્યું એટલે હું નતો આવ્યો.
તું આ જઈને નીકળતો હોય હો.
આ બધા હાથ ના કરતા, જો હોય હાથ ના કરે, ખાવાનું પેલું કેટલું?
હું કર્યું તું આજે અગિયાર રૂપિયા. અરે હું જેટલું ખાધું ખબર? ચાર પાંચ વાટક્યો તો દાર પી ગયો.
હા, બોર હું હિસાબ કરું.
પછી હા એ ઘર હિસાબ ના રાખે, તું આનો રાખ.
હોવા એનો તું કેટલાનું ખાધું એ મારે હિસાબ રાખવો પડે કે?
જો ચાર ચાર વાટક્યો દાર ગણ, બે બે ભાત્યો ભાત,
ચાર બે
બે શાક હતો,
બે શાક હતો, બે બે વાટકી તો શાક હશે.
એક વાલનું હતું, એક મિક્સ હતું.
હા હા,
એ તો કેટલા વખત લીધું રહ્યું? બે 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 વખત લીધું તું. બે બે ચાર વખત બહુ રહ્યું.
બે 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 વખત એટલે ચાર વખત એરી.
પૂરીઓ આઠ નવ. હું જોવું?
શું બેચ્યું તું લે બધું તું?
હા હું ઘણો ગણ તો ખરો.
હા હા
આઠ નવ પૂરીઓ. પછી હું રહ્યું લ્યા? જો એક બરફી હતી મોહનથાળ ચેરા પોચ.
હા, અને હલવો હલવો કોક નતો કેતો?
એ તો હું કહું પોચ પોચ બરફી ના પોચ મોહનથાળ ના.
અરે તું અગિયાર રૂપિયા કઈ લખાયા હતી. આ બાર લિસ્ટ ગણવા જાય તો ત્રણસો રૂપિયા તો ખાવાનું ખાઈ ગયો.
હજી બાકી હે, ગણ તો કરો.
હે, હજી બાકી હે?
હલો
હા, હલવો ચેટલો ખાધો?
હલો ખાઈ ગયો આઠ વખત જેવો થઈ ગયો. હા એમાં પેલો પીરસવા વાળો હતો ને તે થોડું થોડું જ હાલતો હતો.
એ હા,
પણ હું તો કરી ખબર, હું કીધું હું એ સગલા વિવાહ હતા ને તેના પાયે હેડતો હતો કે તે હું ખભાત મેલીને હેડ્યો.
ખરેખર. હા હા,
હું ઘરધણી છું કઈ કઈ થોડું થોડું વધારે લઈ લીધું હતું.
એવું?
અને પછી સાસ કેટલો પાલો, આઠ પાલો સાસ પી ગયો હતો.
અરે રોમ રોમ રોમ, ચમ વેચ્યું તું તું બધું?
આ મિનરલનું પાણી હતું ઘેર માટલા પીધાનું મરી ગયા છીએ અને મિનરલનું ભારી તું કે પી ગયો.
તું આ બધું કોઈ હદ ના દેખાતું જ નહીં.
કશી ના હોય તે મજૂરી એવી કરું, ખાવામાં મજૂરી કરું,
તું ખાવા માટે જીવ જ છે ને?
જીવવા માટે ખાવું.
ના ના, ખાવા માટે જ જીવ તું.
હા
મરી જા એ હું લેવા જીવ તું ખોટો મરી જા, તું મરી જા, તું મરી જા લે.
તને આજે તને આજે જ ખબર પડી તે? ચાલ
અલે સાચું કહું તું, શું જીવી ખોટું?
તો મૂર્ખા હું તો ખાવા આવ્યો, હું તો ખાવા આવ્યો,
મારું મારું ખાવાના આવે તું ખોટો જીવ જ છે. ખાવા માટે જીવવાનું ને
જીવવા માટે ખાવું.
મરી જા.
હું મારી તારે
આવા આવા નથી રવાય ના, આ ખોટો હું તો રહું જ છું.
તો મારા લીધા જ બધી મેટરો આવ પાઈ.
જા જે હોય તી.
એવું છે?
તું જા આજે હોય છે.
હાર જા જા જા, એકલું મેટર કરીને આવજે જા.
આ હું એ જઉં, આ હું જઉં.
વા નહીં આ બધા. હાર તાર પછી જોજે તારે જો કેવું થાય છે જો તાર. જો હરખ તું અવાજ ઉપર જો તને તારા મોથા પર નો હુક ના. જા, તારી જરૂર નહીં, જા.
મહેમાન હવે તો કેટલું હ, અમે તો તમે તો કી આર્યું આર્યું કરીને તો મને આખું ગોમ ફેવરે એવું લાગ્યું.
ના ના, આવી ગયું આ આપણું.
આર્યું?
હા, હોમું દેખાય આપણું ઘર.
ઓહો હો, આ તો એમ કહેતા હતા કે મારે તો જૂનું જૂનું ઘર અને આ તો ઘર તો જબર લાગે છે. લે હેડો. પણ હોય હેડો કે તમારું ઘર છે તો એ કેમ આમ કરો છો?
લડો.
કૂતરું કરતું નહીં કે?
ના ના, નહીં કાઢતું.
એવું છે? પંખો જબરો પંખો છે. ઓહો, મંગાન તો વેત આવી ગયો હો, જબરો વેત આવ્યો. ખોલજો મહેમાન, એક મોચો કાઢજો બાર હારો.
હા.
બરોબર છે. વડીલ કન થોડી સેવા થઈ જાય, થઈ જાય થઈ જાય, થોડી સેવા કરો. ખટકો રાખજો. શેમ બોલતા ના બોલતા બંધ થઈ ગયા? ભારે પડ્યું કું મહેમાન ગતિ અમારી. અને અમે તો અમે ચાર મહિના હોય રહેવાના.
ના ના, બેહો
હા, ઓમ ડાળો, ઓમ ઓમ હેડો ચાલશે.
બેહો. આ તમારું જ ઘર સમજજો પાછા.
એવું હોય?
હોવે.
ઉભા થાજો, પાણી ભરતા આવજો.
અરે આ તો ઘર આલીને હું ભૂલ કરી હોય એવું લાગે. આ તો મને ગોમનો આગેવાન છું તો આ તો મને બધું કોમ બતાવી રહ્યા છે.
એ હેડજો, પાણી લા. આ ના હોભળો કે થાળી જેવું હોય છે વડીલ, લાવજો કે થાળી લેતા આવજો હો.
હા. હોવે. હા.
પાવર તો કરવાનો જ. લે, હમ આ તો લુગડો અહીં આપણો, આ લુગડો અહીં મેકાઈ દો. બરોબર.
કેમ થાળી પાણી રેડીને પીવું કહું તમારે?
ના ના, મારે કોમ મેલો. અને હોભળો કે લેજો.
હા.
આ આ મારું હે, આ મારે રહેવાનું.
હોવે.
લે આટલું વગર કબાટમાં લેતા આવજો હો. અને જોતા ના પા ખોલી.
હા. અરે આ તો દયાન માને ડાચણ ખાય એવું છે ભાઈ. જીગુબા ફસવાના છે આ સો ટકા ઓનલાઈન.
એટલે આવી ડીશો આ જોજે, ધોયેલી એ લાગતી ન.
કીધું મહેમાન.
આ વડીલ આટલું ધોતા હો, આ નહીં હારી.
હાલ આવતો યાર.
આ તો હું યુવાન લાયો કે એ મને લાયા એવું લાગે છે મને. હું યુવાની ભાડે રહેવા આવ્યો એવું લાગે છે મને તો. હાલ મારું ઘર છે એવું તો મને લાગતું જ નથી. અરે તો મને ઓર્ડર કરી રહ્યા છે.
હેડજો સર.
હા આવ્યો જો.
એક કામ કરો કે આ ગાભુ બી ઓલા કે પરું આ પલારસી પરું
લ્યા તમે તો હદ કરીને હજી સાથ તો.
હેડજો.
લ્યો બીજું કોઈ પથારી બીજી કરી આલું?
ગોદડું હશે લાઈન લાઈન મૂકો કે પરું હોય આપણે.
હોવે તમે કહેતા હતા હું આવીને પગે દબાવું તમારા.
હેડજો. હેડતા ને હે આ કોમ કરે આવી રીતના હું મજૂરો કરતા હશી, આપણે તો ખાવાથી મતલબ.
બરોબર છે.
ચાલશે હેડો. હા આ લોટો મેકતા હોરો ચાલશે હવે, નહીં પીવું પાણી.
ઓકે પડ્યો હાલ તો,
હા
હાલ હો પડ્યો.
મેકતા હો મેકતા હો.
બેહવા દે તો હું તો આવ્યો તને તો બેહવાય ના જતા. હું તો તમને લાયો કે તમે મને લાયા હોય?
આ એવું છે, બે હવે હતો નહીં બેજો.
આ તો દુઃખ નતું ડોબું વાળી એવું થયું છે મારે તો.
લ્યો.
હા ખો ખો ચાર દાડાના પૂછાવો ને તમે.
હમ
હા કદી મને તો ભાળ્યું છે કે નથી ભાળ્યું મને તો.
લ્યો ખો મહેમાન.
લે મહેમાનો ભૂખાડ છે આ તો. ચાર દાડાના પૂછાય પણ મને ડુંકાવરાવે છે. ના હાલવું હોય તો આઘું લ્યા કરો તમે.
હા
ના હાલવું હોય તો આઘું શું લ્યા કરો?
ખાવું તું?
ઓવે
લ્યો ચાટી જાજો.
ના ચાટો તમે હવે, ચાટો ચાટો થાય તાર.
આ ધોઈ નાખજો.
તમે છે ને એવા હુરો આરામથી અને હું જાઉં મારા ઘેર.
હા ના ના ઉભા રહો, થોડું કામ આ કમા આડું કરી દે
હવે આ ઘર હવે તમને આલ્યું મેં, તમારે જેમ કરવું એમ કરજો અને હું જાઉં છું હવે ઘેર.
થોડું થોડું. આ થોડો મો આ થાચ્યો ચાર દાડો હેડીને થોડા પગ દબાવો
ના ના પગ બીજા ના દબાવ રહ્યો.
થોડા થોડા.
હેડજો, હેડો કા.
કેમ હું થયું?
હું કરો હો મહેમાન?
અલા હું તો કીધું અમારે તો પગ આ બાજુ આવે છે ગમમાં, તો હું કીધું પગ છે આ તો.
તે ઊંધા બોડે હેડો આવું તમે.
હોવે
હેડો તે જોતા ને હવે
અમારો ગામમાં કોઈક પગ દબાવવાનું કે આવી રીતે જ કરીએ અમે.
મત કરજો ને કે ફોટા ઉપર માળા ચડશે ફૂલડાની.
હારું હેડો ઉરાદાણ અમે જઈએ, હું ઘેર આવવા હું જાઉં. આ ઘર તમને આલ્યું, કોઈ તકલીફ બીજી પડે તો ફોન કરજો પાછા.
હા જોતા થોડી વાર પગ દબાયો તો ના દબા, ના ના દબાબા હેડો, ના ના હેડો.
વળી કહેતા હોય દબાવું પગ. એ હારું પૂરો દાણ હો.
હા જો
હા.
જેવું રહ્યું હારું ઘર થઈ ગયું વારું નોમાં આપડા તાણા મંગો. એટલે આ ઠેલી મોય મેકતા મોય જવું પડશે ઘરમાં મારે. એ તો જ્યાં એટલે જાવું જ પડે. અલે આ જબરું કમાળ આલ્યું.